તો મહેસાણાની 900 વર્ષ જૂની ઐતિહાસિક 72 કોઠા વાવની કાયા પલટ થવાની છે, જ્યાં મનપાએ 3.25 કરોડના ખર્ચે આ પ્રાચીન વારસાને હેરિટેજ લુક આપવા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી છે. અને આ તરફ શહેરના ઇતિહાસની આ સાક્ષી આ વાવ અત્યારે જર્જરિત બની ગઈ છે, ત્યારે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશને આ પ્રાચીન વારસાને ઉજાગર કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે. વાવને હેરિટેજ લુક આપવા માટે ગ્રીન ઝોનનો વિકાસ અને નવું લેન્ડસ્કેપિંગ, પર્યટકો માટે સુંદર બેઠક વ્યવસ્થા, વરસાદી પાણીના નિકાલ સહિતની વ્યવસ્થા કરવામાં આવશે. ટૂંક સમયમાં આ 900 વર્ષ આ જૂની વાવ ફરીથી ચમકશે અને મહેસાણાનો ગર્વ બનશે.
આનો આશય એટલો છે કે જે જૂનો વારસો છે આપણો, એ લોકો જાણે, સમજે અને એક પર્યટન સ્થળ બને. એટલે એ માટે અમે ત્યાં રિસ્ટોરેશન છે, કન્ઝર્વેશન છે, પર્યાવરણ સંબંધિત કામો છે, લેન્ડસ્કેપિંગ છે અને એક ટુરિઝમ પોઈન્ટ બનાવવા જઈ રહ્યા છીએ, જેના કારણે એક મહેસાણાની ઓળખ ઊભી થાય અને લોકો આપણા સ્થાપત્ય કલા અને વારસાને જાણે અને સમજે. એક આવો નમ્ર પ્રયાસ કોર્પોરેશનનો છે.
હાલમાં તાજેતરમાં પેપર મારફત ખબર પડી કે તેના આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ કે કોઈ પણ રીતે એને નવેસરથી પુનર્જીવિત કરવાની થાય છે અને એનું રિનોવેશન કરવાનું છે. તો બહુ સરસ વાત છે અને એની પાછળ જે પણ પૈસો ખર્ચાશે તે લોકોના ઉપયોગમાં જ થવાનો છે અને સરકારે આ બાબતનું યોગ્ય પગલું ભરેલ છે, તે બાબતે ઘણો આનંદ થયો અને સરકારનો ખૂબ ખૂબ આભાર.